સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયાનું આંધણ કરવા છતાં ચોમાસાની ઋતુના પ્રારંભ સાથે જ શહેરભરમાં ઠેર ઠેકાણે રસ્તાઓમાં ખાડાઓ અને ભૂવા પડી જતા હોય છે, જેને લઈ વાહન ચાલકો સહિત રાહદારીઓ પરેશાન થતા હોય છે. ત્યારે કાપોદ્રામાં રોડમાં પડેલા ખાડામાં આપ પાર્ટીએ ભાજપના ઝંડા લહેરાવી દીધા હતા. હાલમાં જ પૂણા ખાતે રસ્તાઓની સમસ્યા અંગે સ્થાનિકો દ્વારા રજૂઆત કરવા છતાં વરાછા ઝોન દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો, જેને પગલે સ્થાનિકો દ્વારા રસ્તા પર પડેલા ખાડાઓમાં ભાજપના ઝંડાઓ મૂકી વીડિયો અને ફોટાઓ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા લોકોમાં ભારે ચર્ચાનો દોર શરૂ થયો હતો. આ દરમિયાન શહેરના વોર્ડ નંબર ચાર હીરાબાગ કાપોદ્રામાં આવેલ નીલકંઠ સોસાયટીમાં પણ છેલ્લા કેટલાક સમયથી બિસ્માર રસ્તાઓ અંગે સ્થાનિકો દ્વારા પાલિકામાં ફરિયાદ કરવા છતાં મગનું નામ મરી પાડવામાં ન આવતા લોકોમાં રોષ સાતમા આસમાને પહોંચ્યો હતો. આ અંગે સ્થાનિકો દ્વારા આમ આદમી પાર્ટીના સ્થાનિક કોર્પોરેટર સેજલ માલવિયા અને કુંદન કોઠિયાનો સંપર્ક કરવામાં આવતા તેઓએ પણ આ અંગે રજૂઆત કરી હતી. જોકે ભાજપના શાસકો અને વહીવટી તંત્ર દ્વારા બિસ્માર રસ્તા મુદ્દે ધરાર આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોવાને કારણે આજરોજ સ્થાનિક કોર્પોરેટર અને મોટી સંખ્યામાં સ્થાનિકો દ્વારા બિસ્માર રસ્તા પર જ ભાજપના ઝંડા લગાવી સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. Bureau report, S twenty four news, Surat.